સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નજર કરીએ, મહત્વના સમાચાર મળી રહ્યા છે. બિહારની રાજનીતિના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નીતિશ કુમારે સીએમ પદેથી રાજીનામું આપી દીધું છે. જે અટકળો વહેતી થઈ હતી તેના પર પૂર્ણ વિરામ મુકાયું છે. નીતિશ કુમારે રાજ્યપાલને રાજીનામું સોંપી દીધું છે. તો નીતિશ કુમારે જેડીયુ સાથેની બેઠક બાદ જાહેરાત કરી. નીતિશ કુમારે રાજીનામું સોંપી દીધું છે. આજે સાંજ સુધીમાં નીતિશ કુમારનો શપથવિધિ સમારોહ યોજાઈ શકે છે. નીતિશ કુમારે છઠ્ઠી વખત પક્ષ પલટો કર્યો છે. રાજ્યપાલને રાજીનામું આપી નવી સરકાર બનાવવાનો દાવો કર્યો છે. સીએમ આવાસ પર એનડીએની મહત્વની બેઠક છે. પટના સ્થિત રાજભવનમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સૌથી મહત્વના સમાચાર, બિહારની રાજનીતિમાં ભારે ઉથલપાથલ ચાલી રહી છે. નીતિશ કુમારે રાજીનામું આપી દીધું હોવાના સમાચાર છે. 11 વાગે રાજ્યપાલને સોંપ્યું.
इस्तीफा दे दिया, समझ गए ना। आज हमने मुख्यमंत्री से इस्तीफा दे दिया और जो सरकार थी उसको भी समाप्त करने का हमने आज गवर्नर साहब को दे दिया। अरे इसलिए नौबत हुई है, चल रहा था तो इसीलिए थोड़ी परेशान। आप लोग तो हमसे बहुत पूछ रहे थे, हम बीच में बंद कर दिए थे कुछ बोलना, तो हम देख रहे थे, तो वही सब लोगों की राय, अपने पार्टी के लोगों की राय, चारों तरफ से राय आ रही थी, तो हमने सब लोगों की बात को सुन लिया, तो इसीलिए आज हमने इस्तीफा दे दिया।
તો પટના સ્થિત રાજભવનમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
अब ये जब सरकार।
નીતિશ કુમારે સવારે 11 વાગે રાજ્યપાલને પોતાનું રાજીનામું સોંપી દીધું છે. રાજીનામું આપી રાજ્યપાલ સમક્ષ નવી સરકાર બનાવવાનો દાવો રજૂ કરી દીધો છે. આ પહેલા સીએમ હાઉસમાં પાર્ટીના સાંસદો અને ધારાસભ્યો સાથે નીતિશ કુમારની બેઠક મળી હતી. બેઠક બાદ નીતિશ કુમારે રાજીનામાની જાહેરાત કરી. જે માહિતી મળી રહી છે, આજે સાંજે શપથ ગ્રહણ સમારોહ થઈ શકે છે, જેમાં બંને પાર્ટીના 14-14 મંત્રીઓ શપથ ગ્રહણ કરી શકે છે. સાથે જ ડેપ્યુટી સીએમનું પણ નામ જાહેર થઈ શકે છે, તેઓ પણ શપથ ગ્રહણ કરી શકે છે. તો નીતિશ કુમારે છઠ્ઠી વખત પક્ષ પલટો કર્યો અને નવમી વખત તેઓ સીએમ પદના શપથ ગ્રહણ કરવાના છે. ત્યારે બિહારની રાજનીતિમાં ખળભળાટ મચી ગયો છે. ફરી એકવાર નીતિશે પક્ષ પલટો કરી દીધો છે, રાજીનામું આપી દીધું છે. જે સરકાર હતી અત્યારની તેમાંથી તેમણે રાજીનામું આપી દીધું છે અને હવે ભાજપા સાથે જોડાણ કરીને નવી સરકાર બનાવશે. એનડીએ સાથે જોડાણ કરીને નવી સરકાર બનાવવા તરફ આગળ વધવાના છે. જેડીયુ સાથેની બેઠક હતી તેના બાદ આ નિર્ણય કરાયો અને જાહેરાત કરાઈ છે. આજે સાંજ સુધીમાં નીતિશનો શપથ સમારોહ યોજાઈ શકે છે.
તો સીએમ આવાસ પર એનડીએની મહત્વની બેઠક મળશે. પટના સ્થિત રાજભવનમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. જે ચર્ચાઓ ચાલી રહી હતી કે નીતિશકુમાર રાજીનામું આપશે, તે ચર્ચાઓ પર હવે પૂર્ણવિરામ મુકાઈ ચૂક્યું છે.
कि आज हमने इस्तीफा दे दिया, समझ गए ना? आज हमने मुख्यमंत्री से इस्तीफा दे दिया और जो सरकार थी उसको भी समाप्त करने का हमने आज गवर्नर साहब को दे दिया। अरे इसलिए नौबत हुई है कि ठीक नहीं चल रहा था, तो इसीलिए थोड़ी परेशान। आप लोग तो हमसे बहुत पूछ रहे थे, हम बीच में बंद कर दिए थे कुछ बोलना, तो हम देख रहे थे, तो वही सब लोगों की राय, अपने पार्टी के लोगों की राय, चारों तरफ से राय आ रही थी, तो हमने सब लोगों की बात को सुन लिया, तो इसीलिए आज हमने इस्तीफा दे दिया। अब ये जो भी सरकार थी वो समाप्त कर दिया गया।
क्या नौबत आ गई थी गठबंधन को आपको छोड़ना पड़ा?
आप नहीं, हाँ, अभी हम जो पहले गठबंधन को छोड़ के नए गठबंधन बनाए थे, और जो नया गठबंधन 1.5 महीना से बनाए थे, 1.5 साल से, तो यहाँ पर भी जो स्थिति इधर आकर के ठीक नहीं लगी है। और जिस तरह से लोगों का दावा हो रहा था, जो इतना मेहनत किया जाता था कि वही लोग ये सब काम कर रहे हैं, तो सब जरा धीरे धीरे लोगों को खराब लग रहा था। तो इसीलिए आज हम लोगों ने दे दिया, अलग हो गए। अब आज अन्य पार्टियां एक साथ होकर के जो पहले थी वो अगर आज ही अगर तय करेगी तो आज उसके बारे में फैसला होगा, तो आप जानिएगा, अभी वेट करिए।
गंभीर आरोप है कि आप
भाई मैंने जो कर दिया
सर, आप पे आरोप है कि आप अवसरवादी हैं।
भाई, हमने बता दिया कि हमको लगा, हम बीच में तो कुछ नहीं बोल रहे थे। आप याद करिए ना कि बीच में बहुत कुछ कहना चाह रहे थे, नहीं कुछ बोल रहे थे, हम कुछ नहीं बोल रहे थे, चारों तरफ की बात थी, कितना काम हम कर रहे थे, और उधर भी लोग हम अलायंस करवाए, क्या क्या करवाने में लगे, और कोई कुछ काम ही नहीं कर रहे थे, तो सबको लेकर के तकलीफ, और यहाँ पर भी लोगों को तकलीफ, तो ये हो गया, तो हमने बोलना छोड़ दिया था। अब सबके लिखित अभी आपको आज जो कुछ होगा तभी आप लोग रहिएगा।
તો બિહારની રાજનીતિમાં ઉથલપાથલ મચી ગઈ છે. નીતિશકુમારે રાજીનામું આપી દીધું છે.
તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી કામેશ ચોકસી. કામેશ, બિહારની રાજનીતિમાં ઉથલપાથલ મચી ગઈ છે. આરજેડીનું કહેવું હતું કે ખેલ અભી બાકી હૈ, પરંતુ નીતિશ કુમારે જ ખેલ પાડી દીધો પૂરેપૂરો.
બિલકુલ કૃષ્ણ, આપને જણાવી દઉં કે બિહારની રાજનીતિની જો વાત કરવામાં આવે તો બિહારની રાજનીતિમાં 2 દિવસ 48 કલાકના જે રાજકીય નાટક છે તેનો અત્યારે અંત થઈ ગયો છે. સમગ્ર ચિત્ર એ સ્પષ્ટ થઈ ગયો છે અને હવે અત્યારના 11:30 વાગ્યાના જે સમાચાર સામે આવ્યા છે તે ખૂબ મહત્વના સમાચાર છે કે બિહારમાં મુખ્યમંત્રી પદેથી નીતિશ કુમારે રાજ્યપાલને રાજીનામું સોંપી દીધું છે. એટલે સમગ્ર ચિત્ર હવે સ્પષ્ટ થઈ ગયું છે. અગાઉની જો વાત કરવામાં આવે તો છેલ્લા 48 દિવસથી બહુ જ બધી કવાયત ચાલી રહી હતી બિહારની રાજનીતિ ઉપર. ન માત્ર બિહાર પરંતુ સમગ્ર દેશ અને દુનિયાની નજર હતી. છેલ્લા 48 કલાકથી બેઠકોનો દોર ચાલી રહ્યો હતો. એક બાજુ આરજેડી એ પોતાના તરફથી બેઠક કરી હતી, જેડીયુ દ્વારા પણ બેઠકનો દોર યથાવત હતો, ભાજપે પણ પોતાની બેઠક કરી હતી અને બંધ બારણે પણ કવાયતોનો દોર ચાલુ હતો. ત્યારે કહી શકાય કે ત્યારબાદ જે પણ બેઠકો થઈ અને નીતિશ કુમાર જે છે એ અનેકવાર ક્યાંક ને ક્યાંક નિવેદનોને લઈને પણ વિવાદમાં આવ્યા હતા. અગાઉના એક સપ્તાહ પહેલાનું જ એમનું એક નિવેદન હતું કે ભાજપ સાથે ગઠબંધન કરવા કરતા તો મરી જવું સારું. આવું નિવેદન પણ એમનો એક વિડીયો જે છે એ પણ અગાઉ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ તમામ બાબતોની વચ્ચે છેલ્લા 48 કલાક બિહારની રાજનીતિ માટે ખૂબ મહત્વના રહ્યા. તમામ ચર્ચા અટકળોને અંતે અત્યારે ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. બિહારના મુખ્યમંત્રી પદેથી નીતિશ કુમારે રાજીનામું આપી દીધું છે. હવે અત્યારની જો ગતિવિધિની વાત કરવામાં આવે તો રાજભવનમાં સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. આ સાથે જ એનડીએની ટૂંક જ સમયમાં બેઠક મળવાની છે. બીજા મહત્વના એક સમાચાર એ પણ સામે આવી રહ્યા છે કે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા એ પટના પહોંચવાની તૈયારીમાં છે. એટલે આ તમામ બાબતો અત્યારે સામે આવી રહી છે. આ સાથે જ સાંજ સુધીમાં બિહારમાં ભાજપ સાથે જેડીયુ મળી અને નવી સરકાર બનાવશે. નીતિશ કુમાર નવમી વખત મુખ્યમંત્રી પદે શપથ લે તેવી પૂરેપૂરી પ્રબળ શક્યતા છે. આ સાથે જ જે અત્યારે જાણકારી પ્રાપ્ત થઈ રહી છે તે પ્રમાણે અંદાજિત 6 થી 14 મંત્રીઓ જેડીયુ અને ભાજપના જે મંત્રીઓ છે તેઓ શપથ લઈ શકે છે. એટલે કહી શકાશે કે જે રાજકીય ડ્રામા હતો તે રાજકીય ડ્રામાનો બિહારમાં જે રાજકીય ડ્રામા 48 કલાકમાં થયો તેનો અંત આવી ગયો છે. સમગ્ર ચિત્ર સ્પષ્ટ કે બિહારમાં આખરે નીતિશ સરકારે રાજીનામું આપી દીધું, નવી સરકાર બનશે. કહી શકાશે કે હવે બિહારના અચ્છે દિન આવશે એ બાબતને પણ હવે ભૂલી શકાય નથી, કારણ કે જેડીયુ ભાજપ સાથે મળીને નવી સરકાર બનાવશે.
પણ કામેશ, જ્યારે ઇલેક્શન જીત્યા ત્યારે પણ અચ્છે દિન વાળી જે સરકાર છે તેની સાથે જોડાણ હતું, તો પછી એવું કયું ફેક્ટર કામ કરી ગયું? ડર, મજબૂરી કે પછી લાલસા?
આ રાજતંત્ર છે ને, રાજતંત્રમાં કહી શકાય કે પડે પડે રંગ બદલતા આ નેતાઓ જોવા મળતા હોય છે. મેં આપને અગાઉ જણાવ્યું તેવી રીતના આ સોશિયલ મીડિયામાં હાલમાં જ એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં નીતિશ કુમારે થોડાક સમય પહેલા જ નિવેદન આપ્યું હતું કે ભાજપ પક્ષ સાથે તે ક્યારેય જોડાણ નહીં કરે, ભાજપમાં જોડાવા કરતા તો મરવું સારું, આવું તેમનું એક સત્તાવાર નિવેદન આવ્યું હતું. આ નિવેદન બાદ પણ બેઠકોનો દોર તો ચાલુ જ રહ્યો હતો. અગાઉની વાત કરવામાં આવે તો ભાજપના જે દિગ્ગજ નેતાઓ છે તેમણે પણ નિવેદન આપ્યા હતા કે નીતિશ કુમાર માટે ભાજપના દ્વાર હંમેશા માટે બંધ થઈ ગયા છે. એટલે કહી શકાય કે આવા નિવેદનો છતાં પણ આ રાજનીતિ છે ને, રાજનીતિ ગમે ત્યારે ગમે તે રંગ લઈ શકે છે, એ આ સ્પષ્ટપણે સાબિત થયું છે. અત્યારનું ચિત્ર સ્પષ્ટ છે, બિહારમાં ભાજપ સાથે મળીને જેડીયુ નવી સરકાર બનાવી રહી છે અને સાંજે 4 થી 6 વાગ્યાની વચ્ચે શપથ સમારોહ યોજાશે તેવી પ્રબળ શક્યતા છે. નીતિશ કુમાર નવમી વખત મુખ્યમંત્રી પદે શપથ લે એવી પણ શક્યતા છે. આ સાથે જ ફોર્મ્યુલાની જો વાત કરવામાં આવે કૃષ્ણા, તો બે ડેપ્યુટી સીએમ બનાવવાની અત્યારે ફોર્મ્યુલા ઉપર અત્યારે ચર્ચા વિચારણા કરાઈ હોય તેવો એક અહેવાલ સૂત્રો તરફથી મળી રહ્યો છે. ભાજપ અને જેડીયુના 6 6 મંત્રીઓથી માંડીને 14 મંત્રીઓ સુધીનો કોટા જે છે એના માટેનું પણ અત્યારે તૈયારીઓ હાલ ચાલી રહી હોવાની વાત સામે આવી રહી છે. આ તમામ બાબતો અત્યારે બેઠકોના દોરમાં અત્યારે યથાવત રહેશે અને ટૂંક જ સમયમાં હવે એનડીએની પણ બેઠક મળશે અને બપોર બાદ શપથ સમારોહ નક્કી.
કામેશ, શું કોઈ નામો સામે આવી રહ્યા છે ખરા?
બિલકુલ, જો નામોની જો વાત કરવામાં આવે તો હકીકતની જો બિહારની જો વાત કરવામાં આવે તો ચિરાગ પાસવાને અગાઉ 48 કલાકની અંદર જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. બીજી બાબત કૃષ્ણ, આપણે એ પણ ન ભૂલવી જોઈએ કે ચિરાગ પાસવાનને અને નીતિશ કુમારને 36નો આંકડો છે એ લોકોને નથી ભળતું, એટલે ક્યાંક ને ક્યાંક હવે કયાના કયા જે જૂના ચહેરાઓ જે છે તે લોકોના અત્યારે એ લોકોને રિપીટ કરવામાં આવશે કે પછી નવા ચહેરાઓને ઉમેરવામાં આવશે. જેડીયુમાંથી કયા કયા નેતાઓને મંત્રીપદ મળી શકે છે. ભાજપમાંથી બિહારની જો વાત કરીએ, સુશીલ મોદીથી માંડીને ઘણા બધા દિગ્ગજ ચહેરાઓ છે, ગિરિરાજસિંહ છે, સુશીલ મોદી છે, આ તમામ દિગ્ગજ ચહેરાઓ છે તે લોકો પણ અત્યારે મેદાનમાં છે. કારણ કે અત્યારે ક્યાસ લગાવવું મુશ્કેલ છે, કારણ કે કૃષ્ણા, ભાજપ એ માઇક્રો મેનેજમેન્ટ ઉપર કામ કરી રહ્યું હોય છે અને આ એની સફળ રણનીતિનું એક મુખ્ય કારણ છે. એટલા માટે હવે સાંજ સુધી આપણે રાહ જોવી પડશે કે કયા મંત્રીઓની સત્તાવાર રીતના જાહેરાત થશે. જી.
જી જી જી, આભાર કામેશ સમગ્ર માહિતી આપવા માટે. તો બિહારની રાજનીતિના સૌથી મોટા સમાચાર, નીતિશ કુમારે રાજીનામું આપી દીધું છે અને એનડીએ સાથે તેઓ જોડાવા જઈ રહ્યા છે. લગભગ 4 વાગે શપથ ગ્રહણ સમારોહ યોજાશે અને નીતિશ કુમાર નવમી વખત સીએમ પદના શપથ ગ્રહણ કરી શકે છે. બે ડેપ્યુટી સીએમ પણ હોઈ શકે છે અને બંને તરફથી મંત્રીઓ પણ હશે જેઓ શપથ ગ્રહણ કરશે. નામો હજુ સામે નથી આવ્યા કારણ કે આ બહુ વહેલું છે. ધીમે ધીમે નામ પણ એક એક સામે આવશે કે કોણ કોણ મંત્રી મંડળમાં શપથ ગ્રહણ કરશે. ત્યારે નીતિશ કુમારે જ્યારે નિવેદન આપ્યું, રાજીનામું આપ્યું, તે બાદ તેમણે કહ્યું કે જે તેમણે ગઠબંધન કર્યું હતું આરજેડી સાથે, સ્થિતિ સારી નહોતી લાગતી અને તેના કારણે તેમણે આ ગઠબંધન તોડી દીધું છે અને ફરી એકવાર નવા ગઠબંધનમાં તેઓ જોડાઈ ગયા છે.
ત્યારે બિહારની રાજનીતિમાં ઉથલપાથલ. નીતિશ કુમારે ફરી એકવાર પક્ષ પલટો કરી લીધો છે અને તેમણે રાજીનામું આપી દીધું છે. સાથે તેમણે કહ્યું કે અમે નવા ગઠબંધનની સરકાર બનાવીશું. રાજીનામા બાદ નીતિશ કુમારે આ નિવેદન આપ્યું છે.